ગંભીર અપડેટ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોકો જનશક્તિ પાર્ટી ભરૂચ દ્વારા કડક પ્રતિકાર નોંધાયો છે જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને પીપોડી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું તેમની માંગ હતી કે સરકાર ઝડપથી જાગે અને ભરૂચ જિલ્લામાં આવેલી તમામ પુલોની સ્થિતિનું માવજત કરે આવેદનપત્ર મારફતે અબ્દુલ કામથીએ સ્પષ્ટ કર્યું કે નંદેલાવ બ્રિજ જંબુસર બાયપાસ બ્રિજ અરગામા ભૂકી ખાડી બ્રિજ અને આમો જંબુસર નદીના બ્રિજ સહિતના બ્રિજોની તાત્કાલિક રિપેરિંગ જરૂરી છે તેમણે જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને પચાસ લાખ રૂપિયાની સહાય ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓને સામે માનવ ગુનો દાખલ કરવો જોઈએ

જે અધિકારીઓ અમે લાપ્રવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે છે જે ઈજાગસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે મૃત્યુ પામેલાઓને અને પચાસ લાખ ની સહાય મળે એવી અમારી માંગ છે ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમ જંબુસા જો દાદર નદીનો બીચ ગેરવલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ કંઠારીયા અને ગરમિયાનારું થમ પાસે આવેલું નિરણનું નાળું નંદેલાવ બીચ અને જંબુસર બાયપાસ બીચ તો અત્યંત ખરાબ હાલતમાં હોય તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે અને અમારી ખાસ માંગ છે આજે કે આ જે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બર ને પચાસ લાખની સહાય મળવી જોઈએ અને ભરૂચ જિલ્લા લોકજનશક્તિ પાર્ટી અને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ